નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. વાત કરીએ આજના સમાચારની તો કોરોના કરતાં પણ વીસ ગણો ઘાતક છે ડિસીઝ એક્સ, વૈશ્વિક સ્તરે વધી રહી છે ચિંતા. ડિસીઝ એક્સ નામની બીમારી છેલ્લા કેટલાક સમયથી સમાચારોમાં છે, જેને લઈને મોટા પાયે ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે. નિષ્ણાતો દ્વારા આ બીમારીને કોરોના કરતાં વીસ ગણી ઘાતક ગણાવી છે. હવે ડબલ્યુ એચ ઓ પણ આ બીમારીને ગંભીરતાથી લઈ રહ્યું છે. સ્વિટ્ઝરલેન્ડના દાવોસમાં આ સપ્તાહની વર્લ્ડ ઇકોનોમિક ફોરમની બેઠકના એજન્ડામાં એક્સ રોગનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ડબલ્યુ એચ ઓના ડાયરેક્ટર ગેબ્રેસસ અન્ય આરોગ્ય અધિકારીઓ સાથે આ અંગે ચર્ચા કરશે. ત્યારબાદ મકાન બનાવવા એક લાખ વીસ હજારની લોન. ગુજરાતના દરેક ગ્રામ્ય વિસ્તારમાં વસતા ખેડૂતોને પોતાનું ઘર બનાવવા સરકાર તરફથી એક લાખ વીસ હજાર આર્થિક સહાય એક હપ્તામાં સાઠ હજાર, બીજામાં ચાલીસ હજાર અને ત્રીજામાં વીસ હજાર આપવામાં આવશે. જ્યારે આ યોજનામાં દરેક ખેડૂતો, મજૂર વર્ગ અને આર્થિક રીતે પછાત વર્ગના લોકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જ્યારે પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના હેઠળ વિકાસ કલ્યાણની વેબસાઇટ પર ઓનલાઇન અથવા તો ઓફલાઇન ફોર્મ ભરવાનું રહે છે. ત્યારબાદ આવતા ઉનાળાને લઈ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હિમ નદીઓ પર અસર થશે. ગ્લેશિયર પીગળવાને કારણે આ વર્ષે ઉનાળો વહેલા આવવાની શક્યતા છે. ઉનાળા કાળઝાળ ગરમી પડશે. ઓગણીસ ફેબ્રુઆરીથી હળવી ગરમીની શરૂઆત થઈ જશે. વીસ એપ્રિલથી ગરમીમાં વધારો થશે. છવ્વીસ એપ્રિલથી આકરી ગરમીની શરૂઆત થવાની શક્યતા છે. લોકો એ આકરી ગરમી સહન કરવા તૈયાર રહેવું પડશે. ત્યાર પછી પેટ્રોલ ડીઝલના ભાવ વધ્યા. આમ તો દરરોજ સવારે છ વાગ્યે પેટ્રોલ અને ડીઝલના ભાવ બદલાય છે અને નવા દરો જાહેર થાય છે, પરંતુ હમણાં ઘણા સમયથી પેટ્રોલ ડીઝલના ભાવ સ્થિર જોવા મળ્યા છે. ત્યારે હવે ગુજરાતમાં પેટ્રોલના ભાવમાં વીસ પૈસા અને ડીઝલના ભાવમાં એકવીસ પૈસાનો વધારો થયો છે.